ખેડૂત મિત્રો, તાલીમ કેમ્પનો હેતુ એ છે કે જ્યારે કંઈ પણ તકલીફ પડે તો એ પોતે જાતે કામ કરતા થઈ શકે એટલા સક્ષમ હોવા જોઈએ. તકલીફ પડે એની રાહ નથી જોવાની. આ ભાઈ એક છે જે હોશિયાર છે અને એમને એમની જાતે મારા વિડીયો સાંભળી અને પોતાનો રસ્તો મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરીને ખુલ્લો કરાવ્યો છે. એમને સાંભળો એટલે પછી આપણે આગળ વાત કરીશું.
એડવાન્સમાં મને કહી દીધું હતું સાહેબજી.
હવે રિઝલ્ટ આવે ત્યારે પાછા મને કહેજો હું સાચો હતો કે ખોટો હતો એ, જેથી કરીને મને મારો અભિપ્રાય સુધારવાની ખબર પડે.
ના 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 ના, સો ટકા તમારે.
મોટા ભાગે તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કિસ્સાની અંદર હું ખોટો નથી પડતો, પણ કાંઈ હું ભગવાન નથી, ક્યારેક ખોટો પણ પડું એવું પણ બની શકે.
હાજી સાહેબ. ના ના, પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું નહીં, સો ટકા સાહેબ તમારો અભિપ્રાય હોય ને એ સાચો જ હોય છે. હું છ મહિને જ તમને રેગ્યુલર સાંભળું છું અને તમારા માહિતી અનુસાર મેં આ આ જ જગ્યાએ રસ્તાનો પ્રશ્ન હતો એ સોલ્વ કર્યો છે તમારા વિડીયો સાંભળીને.
સરસ, બહુ બહુ સરસ. મને આનંદ થયો કે મારું જ્ઞાન ક્યાંક લેખે લાગ્યું.
હમ હમ હમ.
મારો હેતુ તો એ છે કે જ્ઞાતિ ગમે તે હોય, ધર્મ ગમે તે હોય, ખેડૂત સાચો હોવો જોઈએ.
હાજી સાહેબ.
સાચા ખેડૂતને કોઈ માથાભારે માણસ હેરાન કરે, ચાહે એના રોડ રસ્તા દબાવે, ચાહે ખોટી રીતે રોડ રસ્તા માગે, ચાહે રોડ રસ્તામાં અવરોધ ઉભો કરે.
હમ હમ હમ. હમ હમ હમ. હા હા.
હમણાં એક ભાઈ આખી દિવાલ ચણી નાખી હતી, પડાવરાવી મેં વિડીયો મૂક્યો છે, હુકમ આવ્યો એનો.
હા, એ મેં મેં સાંભળ્યો સાહેબજી.
પોલીસ પ્રોટેક્શન સાથે આખી જાન આવતીકાલે જવાની છે ત્યાં.
હા હા હા, એ વિડીયો મેં સાંભળ્યો સાહેબજી.
તો ખેડૂતોને ન્યાય મળવો જોઈએ.
ના ના, તમારું કામ બહુ જ સરસ છે સાહેબ.
હમ
તમે પૂછતા જ નથી કે જોતા નથી કોણ છે, પણ ખેડૂત તમારો નો હેરાન થાય એ તમારો હેતુ છે.
સાચો હોવો જોઈએ પાછો એ.
હા હા હા, સાચો સાચો હોવો જોઈએ.
હમ હમ
તમ તમારા માર્ગદર્શનથી ઘણા ઘણા ખેડૂતોના ઘણા રસ્તા થઈ જાય છે એમનેમ જ.
કારણ કે ખેડૂત છે ને ભાઈ, એ કમાતો નથી. આજની ખેતી એવી થઈ ગઈ છે, ગાંઠનું ગોપીચંદ થાય છે. હવે એમાં ખેડૂત ખેડૂતોને આવક ઘટતી જાય છે, એવા સમયે આવા કોઈ ખર્ચા આવે તો એ ખેડૂત પહોંચી શકે નહીં.
હા સાહેબ, એ તો છે જ.
એના કરતાં જાતે તાલીમ લીધી હોય, તાલીમ કેમ્પના પિકનિક સમજીને આવો ને. બે દિવસમાં, બે દિવસની અંદર હું તમને એટલા તૈયાર કરી દઈશ કે ત્યાર પછીના તાલીમ કેમ્પમાં તમને એમ થશે કે મારે રિપીટ જવું છે. પચાસ ટકા વ્યક્તિઓ પાછા રિપીટ પણ આવે છે અને મેં મર્યાદા બાંધી છે કે ભાઈ પચાસ ટકાની સંખ્યામાં જ રિપીટ વક્તા લેવા અને પચાસ ટકા નવા લેવા. તો એ શું કામ આવે છે? આ પણ એજ્યુકેટેડ ભાઈ છે જેમને વાત કરી છે, એમને પોતાની જાતે પોતાનો રસ્તાનો કેસ જીતી લીધો છતાં આવતા તાલીમ કેમ્પમાં આવવાના છે. તમે પણ મારા વિડીયો સાંભળતા રહો. જો તાલીમ કેમ્પમાં આવવાની ઈચ્છા હોય તો પ્રથમ દિવસે આપણે શું શીખવાડીએ છીએ એ તમે જુદા જુદા મારા વિડીયો છે જોઈ લેજો. ચારસો અડતાલીસ નંબર ને છસો એકાવન નંબરના વિડીયોમાં મેં શું શીખવાડ્યું છે કીધું છે, પરંતુ બીજા દિવસે હું શું શીખવાડીશ એ દરેક તાલીમ કેમ્પની અંદર અલગ અલગ હોય છે. કોઈ વખતે રોડ રસ્તા ખુલ્લા કરાવવા, કોઈ વખતે તમારામાંથી ખોટી રીતે કોઈ રસ્તા રસ્તા માગે અને કેસ દાખલ કરે તો બચાવ કેવી રીતે કરવો, તમારી અનફેવરમાં ચુકાદો આવે તો રિવિઝન અપીલ કેવી રીતે દાખલ કરવી, એવી જ રીતે તમારામાં કોઈ પાણી છોડે તો શું કરવું, તમારું પાણી કોઈ અટકાવીને ખેત તલાવડી થઈને તમને નુકસાની જાય તો શું કરવું, આવા કેસમાં તમારી અનફેવરમાં ચુકાદો આવે તો તમારે એને રિવિઝનમાં અપીલ કેવી રીતે દાખલ કરવી એ શીખવાડીશ. એ સિવાય લેન્ડ ગ્રેબિંગનો મુદ્દો અત્યારે સળગતો પ્રશ્ન છે, જમીન દબાતી હોવાના પ્રશ્નો જાજા છે, તો એ બાબતે પણ આપણે ખેડૂતોને જાગૃત કરીએ અને માર્ગદર્શન આપીશું. દરેક કિસ્સા એવા નથી હોતા કે તમારી જમીન છૂટી ન થાય. હા, અઘરો વિષય છે પણ અશક્ય નથી. આ વખતના તાલીમ કેમ્પની અંદર આપણે લેન્ડ ગ્રેબિંગ શીખવાડીશું, સફળ લેન્ડ ગ્રેબિંગના મુદ્દા શીખવાડીશું.
કોઈ વ્યક્તિને વ્યક્તિગત ધ્યાનમાં રાખીને નહીં શીખવાડીએ, પરંતુ ખરેખર લેન્ડ ગ્રેબિંગ કોને કહેવાય, લેન્ડ ગ્રેબિંગ કેવી હોવી જોઈએ અને કેવી લેન્ડ ગ્રેબિંગ કરો તો સફળ બને, એવા અનેક પ્રકારના દાખલા સાથે આપણે શીખવાડીશું. તો જો તમારે તાલીમ કેમ્પમાં આવવું હોય તો તમારું નામ સત્વરે નોંધાવી દેજો અને ન નોંધાવી શકો તો મારા યુટ્યુબ ચેનલ સાંભળતા રહેજો, એમાં પણ એની હાઇલાઇટ્સ મુકાય છે. પણ એ હાઇલાઇટ્સ એ પિક્ચરની અંદર જેમ તમે ક્રિકેટની અંદર હાઇલાઇટ જુઓ ચોકા છક્કાની એવી છે. આખો મેચ માણવો હોય તો સ્ટેડિયમમાં બેસવું પડે. એટલે જે તમારી અનુકૂળતા હોય એ પ્રમાણે તાલીમ કેમ્પમાં તમે ભાગ લઈ શકો. તાલીમ કેમ્પ આવતી તાલીમ કેમ્પ દસ અને અગિયાર મેના રોજ છે અને એમાં નામ નોંધાવવા માટે થઈ અને મેં તમને આગલા વિડીયો કીધા એ વિડીયો જોઈ લેજો, અથવા તો યુટ્યુબની અંદર જઈ અને મારો મોબાઈલ નંબર શોધી લેજો અને મને વોટ્સએપ દ્વારા કોન્ટેક્ટ કરજો.